જી, ઓકે.
એટલે યસ, રૂબીનાબેન મોહસિનભાઈ કડીવાલા એ આપણા ડભોઈના એક પેશન્ટ હતા, દર્દી હતા કે જેમને એક દીકરી હતી 11 વર્ષની. ત્યાર પછી એમને કોઈ પણ સંતાન હતું નહીં અને આપણે ત્યાં આગળ ધ્રુવ નર્સિંગ હોમમાં એમની સારવાર ચાલુ કરી. છેલ્લા 2-2.5 વર્ષથી એમની સારવાર ચાલતી હતી. ત્યાર પછી એમને ગર્ભ રહી ગયો, પ્રેગ્નન્સી રહી ગઈ અને પ્રેગ્નન્સી રહી ગઈ એમાં ત્રણ બાળકો રહ્યા. એટલે એક સાથે ત્રણ બાળકો રહ્યા. એક સાથે ત્રણ બાળકો રહ્યા પછી આ મોટાભાગે આવા કેસોમાં 4થી 5 હજાર કેસે એક જ કેસમાં એવું બને કે એ પૂરા મહિના સુધી પહોંચતું હોય અને 10,000એ એક જ કેસ એવું બને કે જ્યારે 10,000માં એક કેસમાં ત્રણે ત્રણ બાળકો સારા આવતા હોય. તે રીતે એમની નવે નવ મહિના અમે આગળ સારવાર ચાલુ રાખી, એમની સારવાર કરી અને ત્યાર પછી નવમા મહિનામાં એમની આજે ડિલિવરી કરાવી, તો એમને અત્યારે એક સાથે ત્રણ સંતાનો પ્રાપ્ત થયા. તેમાં બે પુત્ર અને એક પુત્રીનો જન્મ થયો અને ત્રણે ત્રણનું વજન અને ત્રણે ત્રણની તબિયત ઘણી સારી છે અને એ જોતાં ખૂબ જ આનંદ થયો અને એ દર્દી પણ અને એમના સગા પણ ખૂબ જ ખુશાલ છે એમ.